અમદાવાદ શહેરના વટવામાંથી ઓસ્ટ્રેલિયન નકલી ડોલર બનાવવાનું કૌભાંડ પકડાયું છે, જેમાં એસઓજી ક્રાઇમે ચાર આરોપીને પકડી પાડ્યા અને કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. જોકે એસઓજીની આ તપાસમાં કેટલીક મહત્વની કડી પણ પોલીસે ધ્યાને આવી છે, જેમાં બનાવટી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાના કૌભાંડમાં આચરવા ધ્રુવ દેસાઈ નામના આરોપીએ પોતાના પિતા સાથે પણ બનાવટ કરી હોવાનું ધ્યાને આવ્યું હતું. એસઓજી ક્રાઇમે મળેલી બાતમીના આધારે ઓસ્ટ્રેલિયન નકલી ડોલર બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો, જેમાં કૌભાંડ વધુ વેગ પકડે એટલે કે ઓસ્ટ્રેલિયન ડોલર વેચાય એ પહેલાં તેનો પર્દાફાશ કરી દેવામાં આવ્યો હતો. જો કે આ કૌભાંડનો માસ્ટર માઇન્ડ મૌલિક પટેલ છે, પરંતુ આ કૌભાંડમાં સંડોવાયેલો ધ્રુવ દેસાઈની વિગત જણાવીએ પણ એટલી જ રસપ્રદ છે. આ સ્કેમમાં પકડાયેલો ધ્રુવ દેસાઈ પોતે ઘોડાસર વિસ્તારનો રહે છે અને વટવામાં પ્લેટિનિયમ એસ્ટેટમાં તેના પિતાને પ્રિન્ટિંગ બિઝનેસ પણ છે. પિતાના વર્ષો જૂના પ્રિન્ટિંગના બિઝનેસને આ શખ્સે આચરેલા કૌભાંડે તહેસ નહેસ કરી નાખ્યો હતો. એસઓજી ક્રાઇમે પાસેથી મળેલી વિગત અનુસાર હાલ ધ્રુવ દેસાઈના પિતા બીમાર હાલતમાં છે, જેથી પ્રિન્ટિંગનો કારોબાર ધ્રુવ દેસાઈ જોતો હતો. જો કે નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવા માટે મૌલિક પટેલ અને તેના સાગરીતોને એક પ્રિન્ટિંગ પ્રેસ જેવી જગ્યાની જરૂર હતી, જેથી મૌલિકે ધ્રુવ દેસાઈને સંપર્ક કર્યો અને ધ્રુવ દેસાઈએ તેના પિતાને જણાવ્યું હતું કે તેઓને ઓસ્ટ્રેલિયાની એક ઇવેન્ટના પાસ બનાવવાનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. આવું જણાવી પિતાના પ્રિન્ટિંગ પ્રેસમાં જ નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાનું શરૂ કર્યું હતું.